વડોદરા શહેર અને જિલ્લાની આસપાસની નદીઓમાં ડૂબવાના મોતના બનાવને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા નહાવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના કારણે નદીઓના પટ પર રોજગારી મેળવતા સ્થાનિકોની રોજીરોટી છીનવાઈ.
વડોદરા શહેર જિલ્લાની નદીઓમાં અનેક લોકો ડૂબી જતા વડોદરા શહેરના કલેક્ટર શ્રી દ્વારા વડોદરા શહેર જિલ્લામાં વહેતી નદીઓ તેમજ ચેકડેમ પર નાહવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે કેટલાક મહિનાઓથી સિંધરોટ ખાતે ત્રીસની આસપાસની નાની ઝૂંપડીઓ બાંધી ધંધો કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા સ્થાનિકો અને સામાજિક કાર્યકર અતુલ ગામેચી સાથે ચેકડેમ ખાતે એકત્ર થયા હતા અને કલેક્ટર સાહેબને એક વિનંતી કરવામાં આવી હતી કે ચેકડેમ પર નહાવાનો પ્રતિબંધ છે, ત્યારે આ સિંધરોટ ચેકડેમ પર માતાજીના દર્શન કરવા આવતા તેમજ પર્યટન સ્થળ તરીકે નાગરિકો આવતા હોય ત્યારે નહાવા પર પ્રતિબંધ રાખો, પરંતુ પર્યટન સ્થળ ચાલુ રાખવા મીડિયા સમક્ષ વિનંતી કરી હતી, જેથી સિંધરોટ ગામના ત્રીસની આસપાસ સ્થાનિકોની રોજીરોટી જળવાઈ રહે અને પરિવારનું ગુજરાન ચલાવી શકે. જ્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે સિંધરોટ ચેકડેમ પર પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે અને નાગરિકો નહાવા ના જાય તેનું ધ્યાન રાખવામાં આવે અને માતાજીના દર્શન અને પર્યટન સ્થળ ચાલુ રાખવા જણાવ્યું હતું.
આજે એક મહિનાથી આજે સિંધરોટ ચેકડેમ પર જે પબ્લિક નાહવા ધોવા આવતું હતું એમને બંધ કરવાથી આજે એક મહિનાથી બધાની દુકાનો બંધ છે. અને અમારે ગામમાં લગભગ પચીસથી ત્રીસ દુકાનો અહીંયા નદી પર જ છે. એવી જ રીતે ભાગોળમાંથી મેન રોડ સુધીની બધાની દુકાનો જે હરવા ફરવા પબ્લિક આવતો હોય તેના દ્વારા ચાલતી હતી. પણ જે કલેક્ટર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, નાહવા પર પ્રતિબંધ મૂક્યો, તેના કારણે અહીંયા બધાના ધંધા રોજગાર છીનવાયા છે. કલેક્ટર દ્વારા જે જાહેરનામું પાડવામાં આવ્યું છે એ બરાબર છે, કારણ કે અહીંયા પબ્લિક ડૂબી જતું હતું, એને અમે સ્વીકારીએ છીએ. પણ જે નાહવા આવતા હતા એ નાહવાનું બંધ કરાવે, નાહવાનું બંધ કરાવી દે એનો વાંધો નથી, પણ જે ઉપરની જગ્યા છે પબ્લિકને હરવા ફરવા માટે અથવા અહીંયા મહીસાગરનું મંદિર આવેલું હોય ત્યાં શ્રદ્ધાળુઓ આવતા હોય, બધા કરવા આવતા હોય, તે લોકોને પણ ભાગોળથી જ જીઆરડી અને પોલીસ દ્વારા પોઈન્ટ મૂકીને તે બંધ કરી દેવામાં આવે છે. એ જ પોઈન્ટ જે ભાગોળ મૂકેલો જે પોઈન્ટ છે પોલીસનો, એ પોઈન્ટ અહીંયા નદી પર મૂકે અને નદી પર અંદર નાહવા ના જવા દે, પણ બહાર જે હરવા ફરવા માટે ચાલુ રાખે તો પબ્લિક આવે તો અમારા ગામ લોકોની રોજગારી ચાલે. અશોક નિજામા.